હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું એકદમ ચટપટો અને બજાર જેવો જ મમરાનો ચેવડો. તેના માટે આપણે એક સિક્રેટ મસાલો બનાવશું. જો એક એક ચમચી લાલ મરચું, ગરમ મસાલો એક ચમચી, એક ચમચી હળદર, એક ચમચી મીઠું, સંચળ એક ચમચી, આમચૂર પાવડર, ચાટ મસાલો, બધું આપણે એક એક ચમચી નાખીને મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. આપણો મસાલો રેડી કરી લઈશું. ત્યાર પછી આપણે મમરા સાફ કરીને શેકી લઈશું થોડા આળામાળા. જો આ રીતના આપણે તેલ મૂકીને પૌવા તળી લઈશું. પૌવા એકદમ સાળીને સાફ કરી લઈશું એટલે આપણું તેલ બગડે નહીં. એ રીતના જો પૌવા આપણે ખુલ્લામાં જ શેકી છે, આપણે ઝારામાં નથી તળતા, તો પણ તેલ આપણું સાફ જ છે. સાફ કરી લઈશું પૌવા પહેલાં સાળીને એટલે સાફ રહેશે. ત્યાર પછી આપણે કલરિંગ ભૂંગળી આવે છે તે એડ કરશું, એ તળી લેશું. જો આ રીતના આપણે તળી લીધી છે ભૂંગળી સારી રીતે બધી. થોડી હવે આપણે ભૂંગળી નાખશું તળીને. ત્યાર પછી આપણે સિંગદાણાને પણ તળી લેશું. આપણે નાખવી હોય એ પ્રમાણે આપણે મેં એક બાઉલ નાખ્યું છે, તમારે જેટલી નાખવી હોય પાંચસો મમરામાં આપણે એટલું નાખશું બધું. જો આ રીતના આપણે સિંગ પણ તળી લીધી છે. ત્યાર પછી આપણે બધું મિક્સ કરી લેશું સારી રીતે. પછી આપણે થોડું તેલ મૂકશું, એમાં લીમડાના પાન તળી અને એ તેલમાં આપણે હળદર નાખશું. એકથી બે ચમચી હળદર નાખીને વઘાર નથી કરવાનો આપણે, આ રીતના ગરમ તેલમાં ખાલી હળદર મિક્સ કરીને ઉપરથી રેડી દેવાનું છે. ત્યાર પછી આપણો મસાલો આપણે તૈયાર કર્યો તો મસાલો એ એડ કરશું. સારી રીતે ફરતી કોર નાખીને બધા મમરા સારી રીતે હલાવી લેશું, એટલે જે નીચે બેઠેલા વ્હાઈટ મમરા હશે તે પણ યલો કલરના થઈ જાય. આપણે સેવ રેડી છે, ઘરે બનાવી તો પણ ચાલે. આપ મેં તો અત્યારે રેડી જ છે તે નાખી છે. સેવ નાખો, ચવાણું નાખો, કોઈ પણ વસ્તુ તમે રેડી નાખી શકો છો. પણ કોઈ પણ વસ્તુ ન નાખો તો મસાલો આપણે નાખ્યો છે એટલે બહાર જેવો ટેસ્ટ એકદમ મસ્ત ટેસ્ટ આવશે. એકવાર જરૂર ટ્રાય કરજો અને જો તમને ગમે તો like, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.